નમસ્કાર મિત્રો, આજથી રાજ્યમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, વિડીયોમાં તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીમાં સર્જાયેલું ડિપ્રેશન આજે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના વિસ્તારો સુધી આવી પહોંચ્યું છે, જેના કારણે આજથી આગામી ત્રણ દિવસ સુધી રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જામી શકે છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે સાબરકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. વિડીયોમાં તમે સાબરકાંઠા જિલ્લાના ઈડરના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં લાંબા સમય બાદ ભારે વરસાદ તૂટી પડતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. તો અમરેલી જિલ્લામાંથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં સાવરકુંડલા અને ખાંભામાં પણ કડાકા ભડાકા સાથે મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. બીજી બાજુ ગીર સોમનાથ જિલ્લાના ધોકડવામાં વરસાદ, ગીર ગઢડા પંથકમાં પણ સુપડા ધારે વરસાદ પડ્યો છે. સુરત, બારડોલી, ગીર સોમનાથ, અમરેલી, બગસરા, રાજુલા, સાવરકુંડલા, દાહોદ, ઝાલોદ, મોરવા, પંચમહાલ, ગોધરા, લુણાવાડા, ડાકોર, હિંમતનગર, ગાંધીનગર, અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાંથી વરસાદના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવે આગામી બાર કલાક સુધી કયા કયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા છે, કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, સંપૂર્ણ સચોટ માહિતી વિડીયોમાં મેળવીશું. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને ભરૂચ જિલ્લાના વિસ્તારો હોય, અંકલેશ્વરના વિસ્તારો હોય, નર્મદા, રાજપીપળા, નેત્રંગ, ઉમરપાડા, ઉમરગામ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પણ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્રના પણ મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ છવાયો છે. હજુ પણ આગામી બાર કલાક દરમિયાન સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકાથી લઈને ભાવનગર પટ્ટી સુધીના વિસ્તારો, જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો હોય, જામનગર જિલ્લો હોય, પોરબંદર હોય, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ અને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારેથી પણ અતિભારે વરસાદ પડી શકે. મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં જે ખાસ કરીને વડોદરા જિલ્લાના વિસ્તારો હોય અને છોટાઉદેપુર જિલ્લો, આ વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ વધારે છે. આ વિસ્તારોમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પણ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને જે મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ ઉત્તર ગુજરાતના જે પૂર્વના ભાગો છે, એમાં સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો હોય, મહેસાણા જિલ્લો હોય, ગાંધીનગર જિલ્લો હોય અને અરવલ્લી જિલ્લો, આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. આ જિલ્લાઓના છૂટા છવાયા કોઈ કોઈ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારેથી પણ અતિભારે વરસાદ પડી શકે. બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. આવતીકાલે આ વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ.